રાધનપુર ખાતે આવેલ મલ્હાર સોસાયટીમાં સોસાયટીના રહીશો દ્વારા ભવ્ય નવરાત્રીનું આયોજન. સંસ્કૃતિ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે પ્લાસ્ટિક મુક્ત વચ્ચે નવરાત્રીનું ભક્તો દ્વારા સરસ મજાનું આયોજન. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મા અંબાના સાનિધ્યમાં ભવ્ય મલ્હાર સોસાયટી, મહેસાણા રોડ ઉપર રાધનપુર ખાતે સોસાયટીના રહીશો દ્વારા સરસ મજાની નવરાત્રીનું આયોજન કરવામાં આવેલ. સંસ્કૃતિની અનોખી ઉજવણી સાથે પ્લાસ્ટિક મુક્ત સાથે સરસ મજાના નવરાત્રીના ગરબાનું આયોજન રાધનપુર મલ્હાર સોસાયટી ખાતે સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું.
અધ્યાપક ડૉક્ટર સુરેશ ઓઝા. મલ્હાર સ્થિત અમારી આ નવરાત્રિ, રાધનપુર મહેસાણા હાઈવે ઉપર અમારી આ સુંદર મજાની સોસાયટી કે જેમાં મા જગદંબાના નવલા નોરતાનો આ જે પર્વ છે એ એક આધુનિક પરંપરાથી થોડાક હટીને પ્રાચીન ગરબા અને ગ્રામ્ય સંસ્કૃતિ કે જે ભારતીય સંસ્કૃતિ જે છે એની જાળવણી માટે કરીને અમે એક સુંદર મજાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અહીંયા ટ્રેડિશનલ ડ્રેસ સાથેની અંદર ભાતીગળ સંસ્કૃતિને અમે પ્રોત્સાહન આપીએ છીએ. આ સાથે અમારી સોસાયટીમાં આપ જોઈ શકો છો, ભારત સરકારનું પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન છે એને પણ અમે પ્રાધાન્ય આપ્યું છે. આ સાથે સ્વચ્છતા જાળવવાની સુંદર મજાની અમે કોશિશ કરી છે. એની સાથે આ નવરાત્રિની અંદર ભાતીગળ સંસ્કૃતિના પણ અમારે દર્શન કરાવવાનો વિનમ્ર એવો પ્રયાસ છે કે જે જૂની સંસ્કૃતિ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે એ સંસ્કૃતિને અમે જીવિત રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે લાખો કરોડો ખર્ચા કરી અને જ્યારે મોટી મોટી સિટીઓની અંદર નવરાત્રિના નામની અંદર જે સંસ્કૃતિનું જે આપણે કહીએ તો એક પ્રકારની અંદર જે પ્રોત્સાહન નથી મળતું, એ વેગને અમે અહીંયા કને લાવી અને અમે હકારાત્મક અભિગમ આપી અને ભાતીગળ સંસ્કૃતિને અમે પ્રોત્સાહન આપી રહ્યા છીએ. ધન્યવાદ.